તો દોસ્તો, તમે પણ જાણતા હશો કે બાવીસ માર્ચથી છે ને કે આઈપીએલ રમવાનું ચાલુ થવાનું છે. તો દોસ્તો, તમારે પણ છે ને કે આઈપીએલની બધી મેચો છે ને કે તમારે તમારા મોબાઈલથી છે ને કે ફ્રીમાં જોવી છે, પરંતુ તમને જાણ નથી કે ક્યાંથી જોવી. તો દોસ્તો, વિડીયો છે ને કે બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. તો આવડમાં હું તમને છે ને કે આગળ એ બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ છે ને કે આઈપીએલની કોઈ પણ મેચ હોય એ તમે તમારા મોબાઈલથી છે ને એ પણ ફ્રીમાં જોઈ શકો છો, ઠીક છે. તમે છે કે જીઓ હોટસ્ટારને ઓપન કરશો તો એમાં તમને છે ને કે સબસ્ક્રિપ્શન લેવાનું કે આવે છે, ઠીક છે. તમે સબસ્ક્રિપ્શન લેશો તો જ તે તમે છે ને કે એની મેચ જોઈ શકો છો, ઠીક છે. પરંતુ આવડમાં હું તમને છે ને કે દોસ્તો પાડું છું કે તમારે છે ને કે બધી મેચો, કોઈ પણ મેચ હોય કે આઈપીએલની જે શરૂ થશે બધી છે ને કે તમે ફ્રીમાં જોઈ શકો છો, ઠીક છે. હું તમને બધી પ્રોસેસ એ આગળ શીખવાડું છું, ઠીક છે. દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને કે આગળ બધી પ્રોસેસ કહું એ તમારે પ્રોસેસ કરવાની રહેશે, તો જ તમને છે ને કે ખબર પડશે કે કઈ રીતે છે કે તમારે બધી મેચો તમારે જોયું તો તમે જોઈ શકો છો, ઠીક છે. હું તમને છે ને કે પાંચ આગળ એ વેબસાઇટ કહું છું, એ વેબસાઇટ છે ને કે ક્યાંથી મળશે, તમને કેવી રીતે મેળવવાની છે, બધી પ્રોસેસ તમારે જાણવું હોય ને તો વિડીયોને છેલ્લે સુધી ખાસ પૂરો જોજો, ઠીક છે. તો ચાલો દોસ્તો, આપણે છે કે વિડીયોને ઝાઝો લાંબો નથી કરવો, હું તમને છે ને કે ફટાફટ કે આગળ એ પાંચ વેબસાઇટ કહું છું કે તમારે છે ને કે ફોલો કરવાની રહેશે. તમારે છે ને બધી મેં જોયું તો તમારે છે ને કે એ રીતની ફોલો કરશો તો તમને એ વેબસાઇટ મળશે, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. ઓકે દોસ્તો, તો હવે હું તમને છે ને કે જે પણ પ્રોસેસ કરવાની કહું ને એ બધી છે ને કે તમારે ફોલો કરવાની રહેશે, ઠીક છે. તો જ તમને ખબર પડશે કે કઈ રીતે તમે ફ્રીમાં છે કે આઈપીએલ તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો, ઠીક છે. તો હવે દોસ્તો આપણે શીખીએ, ઠીક છે. તો સૌથી પહેલા છે ને કે તમે આ વિડીયો જોવો છો, હવે જેવો તમે આ વિડીયો જોશો તો એના નીચે છે ને કે તમને ડિસ્ક્રિપ્શનનો ઓપ્શન જોવા મળતો હોય છે, ઠીક છે. હવે જેવું તમે ડિસ્ક્રિપ્શનને ઓપન કરો છો એટલે તમને છે ને કે મારી એક ટેલિગ્રામની છે ને કે ચેનલ છે એની તમને લિંક જોવા મળતી છે, ઠીક છે. હવે બધી પ્રોસેસ છે ને કે તમારે સિમ્પલી એવી રીતે કરવાની રહેશે, ઠીક છે. તમારે છે કે સિમ્પલી તમારે ટેલિગ્રામની છે ને કે ઓપન કરવાનું છે આ લિંક ઉપર ક્લિક કરીને. હવે જેવું તમે ઓપન કરશો તમને છે ને કે મારી ટેલિગ્રામની કે ચેનલ આવી જાય, ઠીક છે. હવે જેવી કે ટેલિગ્રામની ચેનલ આવે છે તમે જોશો તો ત્યાં છે ને કે પાંચે પાંચ વેબસાઇટ છે ને કે ત્યાં કે આપી દીધેલી છે, ઠીક છે. તમે જોઈ શકો છો બાજુમાં હું તમને છે ને કે બતાવું છું, ઠીક છે. હવે તમને એમ થતું હશે કે તે આ વિડીયોમાં કેમ ન બતાવ્યું, તો દોસ્તો એમાં છે ને આ બધી પ્રોસેસ છે ને તો હું તમને આમાં આ જે યુટ્યુબ વિડીયોમાં હું તમને બતાવું તો આપણો વિડીયો છે ને કે યુટ્યુબ વાળા કે રિમૂવ કરી શકે છે, ઠીક છે. એટલે છે ને કે હું બધી પ્રોસેસ મેં તમને કે ટેલિગ્રામમાં કે શીખવાડી છે કે તમારે છે ને કે પાંચ પાંચ વેબસાઇટ મેં તમને ત્યાં કે દીધેલી છે, ઠીક છે. તમે જોઈ શકો છો બધી પ્રોસેસ હું તમને આમાં શીખવાડીશ તો આપણો વિડીયો છે કે યુટ્યુબ વાળા કે રિમૂવ પણ કરી શકે છે, ઠીક છે. એટલે છે ને કે મેં બધી પ્રોસેસ કે તમને ન્યાસ કે કીધેલી છે, ઠીક છે. એટલે તમારે છે ને કે સિમ્પલી કે મારી ટેલિગ્રામ જે ચેનલ છે તમને દેખાતી હશે કે તમારે સિમ્પલી કે ડિસ્ક્રિપ્શનમાં જઈને તમારી ટેલિગ્રામની ચેનલને ઓપન કરવાની છે. ઓપન કરીને તમે જોશો તો એમાં હાલમાં તે આટલા સબસ્ક્રાઈબર છે. ત્યાં તમે જુઓ તો આવું ના આવું હું છે ને કે ક્રિકેટને લગતો અથવા તો કોઈ પણ વસ્તુ છે ને કે અપલોડ કરતો રહું છું, ઠીક છે. તો તમારે છે ને કે સિમ્પલી મારી ટેલિગ્રામની ચેનલને કે જોઈન કરી લેવાની છે, ઠીક છે. ત્યાં તમને કે પાંચે પાંચ વેબસાઇટ તમને જોવા મળશે, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમે છે ને કે આ પાંચસો પાંચ વેબસાઇટ કે સર્ચ કરીને તમારે છે ને કે કોઈ પણ કે આઈપીએલની મેચ હોય તમે ફ્રીમાં જોઈ શકો છો, ઠીક છે. તો દોસ્તો, I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો આ વીડિયો જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.